તો ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં નાહી ધોઈને બધાય થઈ ગયા રેડી, ઓનલી ફોર ત્રીસ મિનિટમાં ચાર જણા. અને સામાન બામાન બધોય ગાડીમાં ગોઠવી દીધો છે. હા, પાંચ પાંચ મિનિટમાં માથું બાથું હજી બધું ઓળવવાનું બાકી છે. કેટલા વાગ્યાના?
તો વાગ્યા છે સાત ને ઓગણપચાસ થઈ છે.
હા હા, સાત ને દસ કે પંદર મિનિટ આપણે નાવા ધોવાનું શરૂ કર્યું હતું, કેમ કે હજી જે બીજા વરાજાના ઘરે ફોટોગ્રાફી કરવા માટે જવાનું હતું ત્યાં થોડીક વાર હતી, એટલે હું કહું નાહી ધોઈને ફ્રેશ થઈને અહીંથી જ જઈ તો ત્યાં પછી આપણે કાંઈ ટેન્શન ન રહે. અને હજી એક મિત્ર તો થોડોક વધારે તૈયારી કરવામાં સમય લે છે, થઈ ગયો છે રેડી તે ઓલમોસ્ટ. તો હવે અહીંથી ફટાફટ નીકળીએ અને જે બીજા વરાજાના ઘરે જવાનું છે ત્યાં મળીએ ડાયરેક્ટ. રસ્તામાં કાંઈક એવી અવનવી વસ્તુ મળશે તો તમને દેખાડીશ, બાકી તો ડાયરેક્ટ મળીએ બીજા વરાજાના ઘરે. અમારા ધંધામાં છે ને અવનવી વસ્તુ જોવા મળે જ તે. આમ જોવો તમને સાંકળ એકવાર રોડ ઉપર ફૂલ નેચરલ વાતાવરણ, એમાં કાંઈ ન ઘટે. એટલે વરાજાના ડાયરેક્ટ ઘરે કરતા પહેલા તો તમને રસ્તામાં જ નજારો દેખાડી દઉં. એક નંબર વાતાવરણ. અને આપણા વાઇપર થોડા ખરાબ થઈ ગયા છે, બદલવાનો કે એવો કઈ સમય નથી રહેતો, એટલે વાઇપર મારતા મરાઈ ગયું છે, એટલે કાસ આવો થઈ ગયો છે અને મોડું થઈ ગયું છે, એટલે ફટાફટ નીકળી જવું પડે. તો ભાઈ પૂગી ગયા બીજા વરાજાના ઘરે, અને અહીંથી પછી હજી બે જણાને બીજા વરાજાના ઘરે જવાનું છે. અને સૌથી પહેલી પ્રાયોરિટી અમારે અમારા કામમાં બધું ચાર્જિંગ કરવાને આપવી પડતી હોય છે, કેમ કે બધું એના લીધે ચાલતું હોય, એટલે ફટાફટ બધું ચાર્જિંગમાં મૂકી દઈએ, પછી આગળની પ્રોસેસ શરૂ કરીએ. સવાર સવારમાં જો આ મળી જાય ને ખાલી આ, તો કાંઈ ન ઘટે. હું કેવું મનીષ તારું? નકર અમારા ટીમ મેમ્બરો છે ને ભાન ભૂલી જાય, એને હળવશથી બંધ થઈ જાય સમજામ. એટલે કાંઈ વાંધો નહીં, નાસ્તો બાસ્તો મળી ગયો છે અને પછી આગળ મંડપ મુહૂર્તની શરૂઆત કરવાની છે આપણે. તો ભાઈ નાસ્તો બાસ્તો કરી દીધો છે, પાણી વાણી પી દીધું છે, અને હવે આપણે જે કાંઈ અહીંયા બગાડ્યું છે એ વાળી નાખવાનું છે, કેમ કે ઘરના બધા સભ્યો કામમાં હોય એટલે આપણે એને હેરાન ન કરે. ઘરે પ્રસંગ હોય એટલે તો આપણે બગાડ્યું હોય તો આપણે વાળી. શું કેવું તમારું, કોમેન્ટ કરજો. મંડપ મુહૂર્તની વિધિ છે. ભાઈઓ આપણા ફોટા પાડે છે, વીડિયો ઉતારે. તો ભાઈ અત્યારે પાછા પૂગી ગયા છે બીજા વરાજાના ઘરે, અને અહીંયા રહેવાના છે અનિલભાઈ અને મનીષભાઈ.
બધા હજી તૈયાર થાય છે. અહીંથી જવાનું છે ચુંદડી વઢાડવા, એટલે આ બે મિત્રો જવાના છે અને આપણે ડાયરેક્ટ હવે નીકળી જવાનું છે. હતા ન્યા ન્યા. આ એમ કહે છે લાપસી નહીં ખૂટે તો
નો ખૂટે તો ના જ પાડું ને.
તારથી ખૂટી જાય લાપસી કે નહીં ખૂટે? હાલો ભાઈ બધા જમવા. તો ભાઈ જમી કરવીને છે ને આરામ કરી ગયા હતા અને એક મિત્ર છે ને આપણો હજી આરામ કરે છે, ગોદડામાં દેખાતોય નથી. અને ધર્મેશભાઈ જાગી ગયા છે, માવો બાવો સોળે છે. તો કે આપણે પાછા માવો નથી ખાતા. વ્યસન આપણે નાના નાના નહીં કરવાના, બહુ મોટા મોટા કરવાના. પણ આપણે વ્યસન એવા કરવાના કે જીવનમાં સારા નિયમો બનાવવાના, એ નિયમોનું પાલન કરવાનું, એવા બધા વ્યસન બનાવવાના. ટૂંકમાં આવા બધા માવા, નીરજ ને તમાકુ ને એવું એવું નહીં કરવાનું. અને જો જીવનમાં સૌથી વધારેમાં વધારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો એ શારીરિક આરામ છે, શારીરિક અને માનસિક આરામ. જો એ તમને ટાઈમ ટુ ટાઈમ મળતો રહે ને તો તમે ઘણી બધી જીવનમાં પ્રગતિ આગળ કરી શકો. એટલે અમને તો ચોવીસ કલાકમાં બે ત્રણ કલાક મળી જાય છે અત્યારે આરામ, પણ જોઈએ કેટલીક પ્રગતિ આપણને મળે. તો ભાઈ અત્યારે જ્યાં હું ઓર્ડરમાં છું ને ત્યાં મને એક ભાઈ મળવા આવ્યા હતા, એટલે કે મિત્ર બની ગયા છે સોશિયલ મીડિયા મારફત. મારા વિડીયો બધા જોવે છે, મારી પરિસ્થિતિ બધી જોઈ છે એ ભાઈએ. અને એ ભાઈને મળ્યા પછી એક વસ્તુનો તો મને આમ અંદરથી એવું થાય છે કે ખરેખર જે વસ્તુ હું કહું છું ને કે આખી દુનિયામાં જ્યારે તમારો સમય ખરાબ હોય ત્યારે સંસાર, સમાજ, ઘર, પરિવાર કે મિત્રો કોઈ સાથ નથી આપતું. નહીં મિત્રો, એવી વસ્તુ નથી. પણ જ્યારે તમે હિંમત હારી જાઓ ને, તમે અંદરથી ભાંગી તૂટી જાઓ, તમે કાંઈ કરી ન શકો, ત્યારે ખરેખર તમારો સાથ કોઈ નથી આપતું. પણ હા, તમે જો હિંમત રાખશો, તમે અંદરથી જ એવો આત્મવિશ્વાસ રાખશો કે નહીં હું આમાંથી પાર પડી જાય અને મહેનત કન્ટિન્યુ રાખશો ને, તો દુનિયામાંથી ભગવાન તમને કોઈના ને કોઈના રૂપમાં કોઈને કોઈને મિત્રને, ઘર પરિવારમાંથી અથવા તો અધર ગમે એ પર્સનને મોકલશે અને તમને મદદરૂપ કરવા કોઈ પણ વ્યક્તિને મોકલશે. મને આજે આમ અંદરથી એવું ફીલ થાય છે. એટલે મને ઘણા બધા લોકો સાથ સહકાર આપે છે, સપોર્ટ આપે છે. અત્યારે જે હું વિડીયોગ્રાફી, ફોટોગ્રાફીનું કામ કરું છું એમાં મને કામ અપાવે છે. નાની મોટી જરૂરિયાત પડી હોય તો પૈસાથી પણ મદદ કરે છે. એટલે ખરેખર એવું નથી મિત્રો, જ્યાં સુધી તમે હિંમત નહીં હારો અને તમે જે તમારું કામ કરો છો એ કન્ટિન્યુ કરતા રહો ને ત્યાં સુધી તમે એવું નહીં માનતા કે તમે એકલા છો. કોઈના ને કોઈના રૂપમાં ભગવાન કોઈ પણ માણસને તમને મોકલશે મદદ કરવા માટે, તમારો સાથ આપવા માટે. તો હવે જે આપણું કામ છે આપણે કન્ટિન્યુ કરીએ અને પછી મળીએ આગળ. મામેરું ને પીઠી પતાવ્યું તે થઈ ગયું તો રેડી જમવાનું. અને આ જો બે શૂટિંગને ફોટા કરે છે, એટલે મારે પોરો છે હમણાં. જમી લઈએ પછી મળીએ આગળ.
રાતે હવે બધું કામ પતાવીને ફટાફટ હોઈ ગયા હતા. હજી આંખો ખુલતી નથી અને આ બધા તો હજી સૂતા જ છે. તો વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. હવે આજની પ્રોસેસ અહીંથી શરૂ કરશું. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.